નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? તો આજે આપણે શ્રી બનાસકાંઠા જિલ્લા પરીક્ષા સમિતિ પ્રાથમિક વિભાગ દ્વિતીય વાર્ષિક પરીક્ષા બે હજાર ચોવીસ ધોરણ છ વિષય સામાજિક વિજ્ઞાન તારીખ ચાર ચાર બે હજાર ચોવીસ કુલ ગુણ એંસી. તો મિત્રો, આજે આપણે સામાજિક વિજ્ઞાનના પેપરનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. પ્રશ્ન એક, એનો અ છે, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. આઠ વિકલ્પ, આઠ માર્ક્સ. પ્રથમ છે, ગૌતમ બુદ્ધે પ્રથમ ઉપદેશ ક્યાં આપ્યો? તો સારનાથમાં. એશિયા ખંડનો સૌથી જૂનો અને લાંબો રોડ કયો છે? તો ગ્રાન્ડ ટ્રંક રોડ. પ્રશ્ન ત્રણ, કયા કવિને ભારતના શેક્સપિયર કહેવામાં આવે છે? તો કાલિદાસને. પ્રશ્ન ચાર, બંગાળમાં કઈ વિદ્યાપીઠ આવેલી છે? તો નાલંદા. પ્રશ્ન પાંચ, પૃથ્વી સપાટીના આશરે ખાલી જગ્યા વિસ્તારમાં પર્વતો આવેલા છે? તો ચુમ્માલીસ ટકા. ભારતમાં કુલ કેટલા રાજ્યો છે? તો મિત્રો જવાબ અઠ્યાવીસ રાજ્યો આવશે હાલની પોઝિશનમાં. આઠ કેન્દ્રશાસિત પ્રદેશ અને અઠ્યાવીસ રાજ્યો. આપણો રાષ્ટ્રીય પક્ષી કયું છે? તો મોર. ગ્રામ પંચાયતના વડાને શું કહેવામાં આવે છે? તો સરપંચ. બ, યોગ્ય શબ્દો વડે અંકો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. તો માછીમાર તો મત્સ્ય ઉત્પાદક કહેવાય છે. જંગલો હવાને શુદ્ધ રાખે છે. નકશાના મુખ્ય ત્રણ રંગો છે. બે, વિશાળ જળ વિસ્તારોને જોડતી સાંકડી જળપટ્ટીને દૂન કહે છે. અને પાંચ, સૌથી શ્રેષ્ઠ સિક્કા પ્રાચીન સમયમાં જોવા મળે છે. સમુદ્રગુપ્તે પડાવેલા સિક્કાઓમાં તેને વીણા વગાડતો દર્શાવવામાં આવ્યો છે. અને સમ્રાટ અશોકે બૌદ્ધ ધર્મ સ્વીકાર્યો હતો. ગૌતમ બુદ્ધે ઈશ્વર અને આત્માનો ઇનકાર કરી ધર્મને મહત્વ આપ્યું હતું. એના પછી મિત્રો પ્રશ્ન બે અ છે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. આઠ વિધાનો છે, આઠ માર્ક્સ આપેલા છે. પ્રદૂષણને લીધે દરિયામાં માછલીઓની સંખ્યા વધે છે તો ખોટું. તલાટી કમ મંત્રી તાલુકા પંચાયતના વહીવટી અધિકારી છે તો ખોટું. જૈન ધર્મમાં વીસ તીર્થકરો થઈ ગયા તો ખોટું. એના પછી મિત્રો કલિંગ પર મેળવેલા વિજયમાં સમ્રાટ અશોક પોતાની સામે જ હારી ગયો. તો અહીંયા જે છે એ આમ તો મિત્રો ખરું આવે, કારણ કે એ યુદ્ધ પોતે જીત્યો છે, પણ યુદ્ધની પરિસ્થિતિ જોઈ અને પોતાના મનોમન પોતે આત્માથી હારી જાય છે કે મેં આટલા જે યુદ્ધ કરીને લોકોને મેં મારીને યુદ્ધ જીત્યો છું, વાસ્તવમાં મેં લોકોના હૃદયો જીત્યા નથી, અને યુદ્ધનો એ ત્યાગ કરે છે, એટલે મનોમન પોતાને પસ્તાવો થાય છે. એનો જવાબ પાંચ આવશે. પ્રાચીન સમયમાં ફાહિયાને ગુજરાતની મુલાકાત લીધી હતી તો ખરું. અને ભારતમાં ગંગા યમુનાનું મેદાન કાપનું મેદાન છે તો ખરું. અને એ પર્વતની રૂઢ સંજ્ઞા છે તો ખોટું. એના પછી મિત્રો નગરપાલિકા નગરજનોને બગીચા, પુસ્તકાલય વગેરે સગવડો પૂરી પાડે છે તો ખરું.
એના પછી મિત્રો આગળ જોઈશું. બ છે, બીજાનો બ, બંધ બેસતા જોડકા જોડો. અ અને બના જોડકા જોડવાના છે મિત્રો. તો અહીંયા તમને સામે એના જવાબો આપેલા છે. હવે મિત્રો તમને આપેલા ભારત ભારતના રેખાંકિત નકશામાં નીચેની વિગતો છે અને યોગ્ય સંજ્ઞા વડે દર્શાવવાની છે. તો મિત્રો આ તમારે નકશામાં પૂરવાની છે. નકશો ઈજી છે. ગંગાનું મેદાન છે, હિમાલય પર્વત દર્શાવવાનો છે, અરબ સાગર અને લક્ષદ્વીપ અને બંગાળનો ઉપસાગર છે એને દર્શાવવાનો છે નકશામાં. હવે મિત્રો પ્રશ્ન ત્રણ છે, એનો અ છે, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો, દસમાંથી ગમે તે આઠ. બુદ્ધનો શું અર્થ થાય છે? તો બુદ્ધનો અર્થ થાય છે મિત્રો જાગ્રત કે જ્ઞાની. અને આધુનિક ભારતની મોટા ભાગની લિપિઓ કઈ લિપિઓમાંથી વિકસી છે? તો બ્રાહ્મી લિપિમાંથી. અને હર્ષવર્ધને કયા કયા નાટકોની રચના કરી હતી? તો પ્રિયદર્શિકા, રત્નાવલી અને નાગાનંદ નામના નાટકોની રચના કરી છે. પ્રાચીન ભારતમાં કલાને કેટલા ભાગમાં વહેંચવામાં આવી હતી અને કયા કયા? તો બે ભાગમાં, લલિત કલા અને નિદર્શન કલા. ભૂમિના મુખ્ય પ્રકારો કયા કયા છે? તો ભૂમિના મુખ્ય ત્રણ પ્રકારો છે, પર્વતો, મેદાનો અને ઉચ્ચ પ્રદેશો. હેતુ આધારિત નકશાના પ્રકાર જણાવો. તો પ્રાકૃતિક નકશા, સાંસ્કૃતિક નકશા વગેરે. ભારતમાં ઉનાળાની ઋતુ ક્યારે હોય છે? તો માર્ચથી મે મહિનાઓ દરમિયાન. અને જિલ્લાના વહીવટી વડા કોણ હોય છે? તો કલેક્ટર. અને એના પછી નાઇન નંબર છે મિત્રો, ગામડાનું જીવન એટલે શું? તો પર્યાવરણ સાથે જીવન નિર્વાહની વ્યવસ્થા એને ગામડાનું જીવન. અને પ્રશ્ન દસ મિત્રો, કે કેવી વ્યક્તિને રોજગારી મેળવવામાં સરળતા રહે છે? તો શિક્ષિત અને વિવિધ પ્રકારનું કૌશલ્ય ધરાવતી વ્યક્તિ, એ શિક્ષિત હોય અને વિવિધ પ્રકારનું કૌશલ્ય ધરાવતી હોય. હવે મિત્રો આપણો પ્રશ્ન નંબર ચાર આવી ગયો છે. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો, સાતમાંથી ગમે તે પાંચ. તો અહીંયા જે પ્રશ્નો છે એના તમારે પ્રશ્નોના જવાબ આપણે પાછળ નીચે પીડીએફમાં આપેલા છે. તો અહીંયા પ્રશ્નો જોઈ લો, એના જવાબો નીચે આપેલા છે. અને એના પછી મિત્રો પ્રશ્ન પાંચ છે, નીચે આપેલા પ્રશ્ન છ સાત વાક્યમાં પાંચમાંથી ગમે તે ચાર લખવાના છે. એના પણ ચોખ્ખું ચોખ્ખું સોળ એટલે એક પરના ચાર માર્ક છે, એ પણ નીચે આપેલા છે. તો અહીંયા આપણે પ્રશ્ન જોઈ લઈએ અને એના જવાબો છે એ નીચે આપણને પીડીએફમાં આપેલા છે. તો મિત્રો પ્રશ્ન ચાર, એના પ્રશ્નોના ટૂંકમાં સાતમાંથી ગમે તે પાંચ, તો અહીંયા મિત્રો તમને આપેલા છે એ એના પ્રશ્નોના જવાબ છે. ગૌતમ બુદ્ધના મતે ચાર આર્ય સત્ય કયા કયા છે? તેનો જવાબ. બીજો, અશોકના શિલાલેખમાંથી કયા ત્રણ રાજવીઓના લેખ છે એ પણ પ્રશ્નનો જવાબ છે, એ મિત્રો પણ અહીંયા આપેલો છે. પ્રશ્ન નંબર ચોથાનો ત્રીજો છે, સમુદ્રગુપ્ત વિદ્યાપ્રેમી સંગીત પ્રેમી હતો, કારણ આપો. તો એનું કારણ પણ નીચે મિત્રો આપેલું છે આ.
એના પછી મિત્રો ફોર નંબર છે, પ્રાચીન સમયમાં કયા કયા વિદેશી મુસાફરો પ્રવાસીઓ આવ્યા હતા? તો એનો જવાબ પણ મિત્રો અહીંયા આપેલો છે. અને મિત્રો એના પછી પાંચ નંબરનો પ્રશ્ન છે, પાનખર ઋતુ વિશે સમજૂતી આપો. તો અહીંયા મિત્રો સરસ મજાની પાનખર ઋતુ વિશે તમને સમજૂતી આપવામાં આવેલી છે, એ તમારે જોઈ લેવી. અને મિત્રો પ્રશ્ન નંબર છ છે, ગ્રામ પંચાયતના ગમે તે પાંચ કાર્યો જણાવો. તો મિત્રો અહીંયા ગ્રામ પંચાયતના પાંચ કાર્યો છે તમને આપેલા છે. અને પ્રશ્ન નંબર સાત, રોડ ઉપર કયા કયા રોજગાર કરતી વ્યક્તિઓ જોવા મળે છે? તો રોડ ઉપર તમને રોજગારી કરતી વ્યક્તિઓ કઈ કઈ જોવા મળે છે એ મિત્રો અહીંયા સરસ રીતે એનો જવાબ આપેલો છે, એ તમારે વિડીયોને સ્ટોપ કરી અને જોવાનો રહેશે. અને એના પછી મિત્રો હવે પ્રશ્ન આપણો પાંચ આવે છે, નીચેના પ્રશ્નોના ઉત્તર છ સાત વાક્યમાં લખો. પાંચમાંથી ગમે તે ચાર લખવાના છે. તો અહીંયા પહેલો છે, નકશો કઈ રીતે ઉપયોગી છે? તો મિત્રો નકશો આપણને કેવી રીતના ઉપયોગી થાય છે એની સરસ રીતે અહીંયા એના જવાબ આપેલો છે. એના પછી મિત્રો પ્રશ્ન નંબર બે છે, ગ્રામ્ય જીવન નિર્વાહ. તો એ ગ્રામ્ય જીવન નિર્વાહ વિશે અહીંયા તમને પ્રશ્ન છે, એનો સરસ રીતે જવાબ આપેલો છે. વિડીયોને સ્ટોપ કરી અને એનો જવાબ જોઈ લેવો. એના પછી મિત્રો પ્રશ્ન નંબર ત્રણ છે, સમ્રાટ અશોકનું હૃદય પરિવર્તનના કારણોસર થયું, કયા કારણોસર થયું? તો એના વિશે મિત્રો અહીંયા એનો સરસ રીતે જવાબ આપેલો છે અહીંયા. એના પછી મિત્રો ક્વેશ્ચન નંબર ફોર આવે છે, રાજકુમારમાંથી સિદ્ધાર્થ ગૌતમ બુદ્ધ કેવી રીતે બન્યો? તો એનો મિત્રો સરસ રીતે અહીંયા જવાબ આપણને આપેલો છે, એ આપણે જવાબ જોવાનો રહેશે. એના પછી મિત્રો પાંચમો પ્રશ્ન છે, ભારતમાં શિયાળાની ઋતુ વિશે માહિતી આપો. તો આપણા ભારતની શિયાળાની ઋતુ વિશેની માહિતી છે એ મિત્રો અહીંયા આપેલી છે, તો આપણે વિડીયોને સ્ટોપ કરી અને માહિતી લખવાની રહેશે. તો thank you મિત્રો, અહીંયા આપણું પેપર સોલ્યુશન પૂરું થાય છે.